ગધેડા પર બેસી ડરામણો વેશ કરી ફરતા આ છે જુનાગઢ જિલ્લાના ધંધુસર ગામના લોકો. હોળી સાથે વિસ્તાર પ્રમાણે અલગ અલગ રીત રિવાજો જોડાયેલા છે. આ ગામ પણ એક પરંપરાનું વહન વર્ષોથી કરે છે. જેમના ઘરે સંતાન ના હોય તે લોકો આ બાધા રાખે છે અને ધૂળેટીએ રા બનવાની બાધા હોય છે. આ પરંપરાને રાની પરંપરા કહેવાય છે. માનતા પૂરી થતા ધૂળેટીના દિવસે કુંભારના ઘરે જઈ ગધેડાની સવારી શરૂ થાય છે અને પોતે પણ ડરામણું રૂપ ધારણ કરે છે, જેનાથી બાળકોનો ડર દૂર થાય છે અને બાળકો રાના આશીર્વાદ મેળવે છે. ગામની મહિલાઓ રાના ઓવારણા લઈ રૂપિયા આપે છે. આ એકઠા થતા રૂપિયા ગામના વિકાસ કાર્ય કે પછી ગામના ધર્મ કાર્ય પાછળ વાપરવામાં આવે છે. જો તમારા વિસ્તારમાં પણ આવી કોઈ પરંપરા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
અમારે આ રાની પરંપરા વર્ષો જૂની, 500 1000 વર્ષ થઈ ગયા છે. કોઈને ખ્યાલ નથી એટલા વર્ષોથી આ ચાલુ છે. અને આ રાની પરંપરા એટલા માટે છે કે કોઈને સંતાન પ્રાપ્તિ ન થતી હોય અને માનતા કરે એટલે એ લોકો રા થાય અને ઘરે ઘરે ફરી અને જે ફંડ એકઠું થાય એમાં ગામના વિકાસના કાર્યો થાય એવી બધાની ઈચ્છા અને એક માન્યતા છે. સવારે 9 વાગે નીકળે ગધેડા ઉપર અને કુંભારના ઘરે જઈ અને એને રંગ રોગાન કરી અને બાઘડા ટાઈપનો ચિત્રક કરવામાં આવે, જેનાથી બાળકો ડરે નહીં ભવિષ્યમાં.